નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર પચીસને વાર મંગળવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ આજે તેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં સુધારો નોંધાઈ રહ્યો છે, જ્યારે વરિયાળી, અજમો, સુવા અને રાયડાની બજાર પણ વધઘટ સાથે જોવા મળી રહી છે. જીરુમાં દરરોજ સામાન્ય વધઘટ જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા, તેની વિસ્તારથી માહિતી મેળવી લઈએ. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું છત્રીસો અગિયારથી તેતાલીસો રૂપિયા, રાયડો બારસો સાઠથી તેરસો ને ત્રીસ રૂપિયા, સુવા ચૌદસો બાવનથી ચૌદસો ને બાવન રૂપિયા, ઈસબગુલ બે હજાર પંચોતેરથી સત્યાવીસો ને એકોતેર રૂપિયા, અજમો નવસો પચાસથી પચીસો રૂપિયા, વરિયાળી એક હજાર અગિયારથી બત્રીસો ને સિત્તેર રૂપિયા અને તલ સફેદ અઢારસો પચાસથી એકવીસો ને પંચોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.